સ્વાગત છે. આવતીકાલથી ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા યોજાશે. મોરબીથી ગાંધીનગર સુધી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મોરબીના દરબારગઢથી ન્યાય યાત્રાની શરૂઆત થશે. દુર્ઘટનાના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ન્યાય યાત્રામાં rahul gandhi અને sonia gandhi સામેલ થાય તેવી પણ સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. સંવાદદાતા અપૂર્વ ફોનલાઈન પર જોડાયેલા છે. અપૂર્વ, આવતીકાલથી ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા છે, કોંગ્રેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે મોરબીથી ગાંધીનગર સુધીનું.
જી, ચોક્કસથી વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસની ન્યાયયાત્રાની આવતીકાલથી શરૂઆત થવા જઈ રહી છે. બે તબક્કામાં ન્યાયયાત્રાની શરૂઆત થવાની છે, જેમાં પ્રથમ તબક્કાની nyayyatra આવતીકાલથી શરૂ થશે, જે મોરબીમાં આવેલા દરબારગઢથી આ કોંગ્રેસની nyayyatra આવતીકાલે સવારે સાડા આઠથી શરૂ થવાની છે અને જે તે ત્રેવીસ તારીખે ત્રેવીસ ઓગસ્ટ સુધી એ ગાંધીનગરના ચાંદખેડામાં પૂરી થશે. એટલે આ ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસની પ્રથમ nyayyatra આવતીકાલથી શરૂ થવા જઈ રહી છે. બીજી તરફ ભાજપની પણ તિરંગા યાત્રા શરૂ થવા જઈ રહી છે, તેના સામે કોંગ્રેસની nyayyatra રાજ્યમાં જેટલી પણ દુર્ઘટના ઘટી છે તેમના પીડિતોને ન્યાય આપવા માટેની આ nyayyatra છે, જે બે તબક્કામાં શરૂ થશે અને જેનો પ્રથમ તબક્કો આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યો છે અને જે ગાંધીનગર ખાતે આવેલા ચાંદખેડામાં પૂર્ણ થશે. તેમજ ત્યારબાદ બીજા તબક્કાની શરૂઆત થશે, તે વડોદરા, સુરત સહિતના વિસ્તારમાં ફરશે બીજો તબક્કો. અને તેમજ મોટી શક્યતા તે પણ જોવા મળી રહી છે કે આ ભારત કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રામાં rahul gandhi તેમજ તેમના sonia gandhi પણ આવે તેવી શક્યતા પૂરેપૂરી અત્યારે જોવા મળી રહી છે.
જી, આભાર તમામ વિગતો માટે.
જી.